વડનગરના યુવાન ઉર્વિલ પટેલે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું ગૌરવ વધાર્યું. છવ્વીસ વર્ષીય ઉર્વિલ પટેલે આઈપીએલના સૌથી મોંઘા ખેલાડી ઋષભ પંતનો રેકોર્ડ તોડી ઝડપી સદી ફટકારી. ટી ટ્વેન્ટીમાં સૌથી ઝડપી સદી ફટકારનાર બેટ્સમેનનું બિરુદ વડનગરના નામે. જી હા, મહેસાણા વડનગરની ધરતીમાં ગજબની શક્તિ રહેલી છે. તાના અને રીરી બે બહેનોએ મલ્હાર રાગ ગાઈ તાનસેનની દાહ શાંત કરી સંગીત ક્ષેત્રે નામના મેળવી હતી. આ ઉપરાંત વડનગરના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વૈશ્વિક નેતા તરીકે આગવી ઓળખ ઊભી કરી છે, ત્યારે આ ધરતીના પુત્ર ઉર્વિલ પટેલે મુસ્તાક અલી ટ્રોફીમાં ત્રિપુરા સામે આઈપીએલના સૌથી મોંઘા ખેલાડી ઋષભ પંતનો રેકોર્ડ તોડ્યો હતો. ઉર્વિલ પટેલે અઠ્યાવીસ બોલમાં સદી ફટકારી ટી ટ્વેન્ટી ફોર્મેટમાં સૌથી ઝડપી સદી ફટકારનાર પ્રથમ ભારતીય બેટ્સમેન બેટ્સમેન બન્યો છે. વડનગરના કહીપુર ગામના વતની ઉર્વિલ પટેલના માતા પિતા વ્યવસાયિક શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા છે. ઉર્વિલે માત્ર છ વર્ષની ઉંમરે ક્રિકેટ ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવવાની શરૂઆત કરી હતી. ઉર્વિલ પટેલે વર્ષ બે હજાર ત્રેવીસમાં આઈપીએલની ગુજરાત ટાઇટન્સ ટીમમાં પસંદગી પામનાર ઉત્તર ગુજરાતના એકમાત્ર ક્રિકેટર હતા. વર્ષ બે હજાર અઢારમાં ઇન્ડિયા અંડર નાઇન્ટીનની વિશ્વકપ ટીમમાં પણ પસંદગી પામ્યા હતા. બીસીસીઆઈ દ્વારા યોજાતી વિજય હજારે લિસ્ટ એ ટુર્નામેન્ટમાં અરુણાચલ પ્રદેશ સામે એકતાલીસ બોલમાં સો રન અણનમ બનાવી વર્ષ બે હજાર દસના યુસુફ પઠાણનો રેકોર્ડની બરાબરી કરી બીજા ભારતીય ક્રિકેટર બન્યા હતા. બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા યોજાતી કિરણ મોરે ટી ટ્વેન્ટી લીગમાં છાસઠ બોલમાં એકસો અઠ્યાસી નવો રેકોર્ડ પણ ઉર્વિલના નામે છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક વર્ષમાં એક વર્ષ પહેલાં સત્યાવીસ નવેમ્બરે વિજય હજારે ટ્રોફીમાં એકતાલીસ બોલમાં સો રન કરી ઇન્ડિયાના બીજા નંબરના ક્રિકેટર બન્યા હતા, જ્યારે ફરી સત્યાવીસ નવેમ્બરના રોજ બરાબર એક વર્ષ બાદ ફરીવાર અઠ્યાવીસ બોલમાં સો રન કરી દુનિયાના બીજા નંબરના અને ભારતના પહેલા નંબરના ખેલાડી બની સિદ્ધિ હાંસલ કરી છે. વડનગરના રહેવાસી અને હાલમાં પાલનપુર ખાતે રહેતા ઉર્વિલના માતા પિતા એ ઉર્વિલની સખત મહેનત છેલ્લા વીસ વર્ષથી જોઈ છે. ઉર્વિલનું સપનું ટીમ ઇન્ડિયામાં સ્થાન મેળવી વડનગરનું નામ સમગ્ર દેશમાં રોશન કરવાનું છે.